સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન દ્વારા જૂન મહિનામાં જન્મ ધારણ કરતા કનુભાઈ બ્રહ્મભટ્ટ સહિતના સભાસદોનું સામૂહિક જન્મદિવસની ઉજવણી કરવામાં આવી સુરત પોલીસ કમિશનર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને અનોખી ઉજવણી કરાઈ એસોસિએશનના પ્રમુખ કનુભાઈ બ્રહ્મભટ્ટ અને સંસ્થાના સભાસદોની જૂન મહિનામાં આવતા બર્થડેની સામૂહિક જન્મદિવસની ઉજવણી કરાઈ હતી જેમાં કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ મહીધરપુરા પોલીસ મથકના પોલીસ અધિકારી ચૌહાણ સહિત પોતાના ઓફિસ સ્ટાફ સાથે કેક અને પુષ્પગુચ્છ લઈ અને પોતાના પિતા સમાન વડીલ મનાતા કનુભાઈ બ્રહ્મભટ્ટના બર્થડે પ્રોગ્રામમાં હાજરી આપી હતી જેમાં આમંત્રિત મહેમાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા છેલ્લા બાર વર્ષથી પ્રવૃત્તિ કરી રહી છે ને અમારા દરેક સમાજના ભાઈઓ અને બહેનો સુરતના ઓછામાં ઓછા ચાલીસ પચાસ વિસ્તારોનો અમારા બધા સભ્યો છે અમરોલીથી આવે ભેસ્તાણથી આવે જાંગીરપુરાથી આવે ઉમરાથી આવે વિવિધ વિસ્તારોના સભ્યો છે આજે આજનો અમારો સત્તર છ જેવો મારો જન્મદિવસ છે અને તમામ આ મહિનામાં આવતા મારા ભાઈઓ અને બહેનોનો છપ્પન જનનો આજે બર્થડેનો ડેનો કાર્યક્રમ વેલફેર એસોસિએશન જેલા બાર વર્ષથી પ્રવૃત્તિ કરી રહી છે ને અમારા દરેક સમાજના ભાઈઓ અને બહેનો સુરતના ઓછામાં ઓછા ચાલીસ પચાસ વિસ્તારોનો અમારા બધા સભ્યો છે અમરોલીથી આવે ભેસ્તાનથી આવે જહાંગીરપુરાથી આવે ઉમરાથી આવે વિવિધ વિસ્તારોના સભ્યો છે આજે આજનો અમારો સત્તર છ જેવો મારો જન્મદિવસ છે અને તમામ આ મહિનામાં આવતા મારા ભાઈઓ અને બહેનોનો છપ્પન જણનો આજે બર્થ કાર્યક્રમ હતો

અને આ જ બધા બધા લોકો હળી મળીને આગળ જોયા આપણું જીવન વ્યતીત થણતા રહે અને આમાં વિશેષ સટુભાઈના આજે દિવસ છે તો વર્ષ પણ થઈ ગયા છે અને સર્વટીફાઈ વર્ષ પણ થઈ ગયા છેત્તર છેત્તરમાં વર્ષમાં પ્રવેશ થઈ રહ્યા છે તો એના બી તરીકે મેં એમાં ખૂબ અનુદાન આપું છું આજે વચ્ચે અમિતભાઈ વકીલ શાહભી છે સાહેબ થઈ એના બી નાન્ટી ફાઇવ વર્ષ પણ ચાળુ વર્ષ થાય હા હા અને પચાત વર્ષ થયા જોઈએ ખૂબ ખુશીની વાત છે કે બધા લોકો ઘણા બધા મોડામાં આઈએજીસિન સિરિઝના અપના ખુશી થાય કારણ કે ત્યારે દિવસ પહેલાં બહાર ગયા હતા અમારા નીકળો અમેરિકા ભણે છે એના જો ગ્રેજ્યુએશન સર હતી ત્યારે હું જોયા બધા જગ્યા હાર્ડલી કોઈ જગ્યા મને સિનિયર સિટીઝન જોવા મળતા હતા